અગ્નિકાંડ બાદ રાજકોટ ફાયર વિભાગમાં પ્રથમ વખત ભરતી કરવામાં આવી રહી છે. રાજકોટ મહાપાલિકા દ્વારા ફાયર વિભાગમાં બસો પંચોતેર ફાયરમેનની ભરતી કરવાની કામગીરી હાથ ધરાઈ. ઘણા સમય બાદ આ ભરતી પ્રક્રિયા શરૂ થતા બે હજાર એકસો સુડતાલીસ ઉમેદવારો દ્વારા અરજી કરવામાં આવી, જેમાંથી દરરોજ બસો જેટલા અરજદારોને બોલાવવામાં આવી રહ્યા છે. અરજદારોને વીસ સેકન્ડમાં સો મીટર દોડ, એકસો પચાસ સેકન્ડમાં સો મીટર સુધી તરવાનું અને વીસ ફૂટ ઊંડા પાણીમાં જઈ તળિયે રહેલી ઈંટ બહાર લાવવાની હોય છે. આ તમામ ફિઝિકલ ટેસ્ટ રાજકોટ શહેરના કોઠારિયા રોડ પર આવેલા મહાનગરપાલિકાના સ્વિમિંગ પુલ ખાતે આ ભરતી પ્રક્રિયા લેવામાં આવી રહી છે.
અત્યારે બસો સુડતાલીસ ફાયર ઓપરેટરની ખાલી જગ્યાઓ છે, જેના માટે પ્રેક્ટિકલ એક્ઝામની પ્રોસેસ ચાલી રહી છે. આજે છેલ્લો દિવસ હતો. એકવીસો સુડતાલીસ અરજીઓના સામે આઠસો ચોવીસ જેટલા ઉમેદવાર હાજર થયા છે, જેમને તમામ પ્રકારની એમના પ્રેક્ટિકલ ટેસ્ટ લેવામાં આવી રહ્યા છે. એમાં રસ્તો ચડવાનો, એમાં દોડ, આમાં સ્વિમિંગ અને ડીપ ડાઇવિંગ, આ તમામ વસ્તુઓ એમની ચકાસવામાં આવે છે.
સર, કેટલી જગ્યા છે અને કેટલા અરજીઓ આવી હતી?
બસો સુડતાલીસ જગ્યાઓ છે અને એકવીસો સુડતાલીસ.